કાકા કાકા જો હેડે હતા તમે
ઓ તારી, તારા તો બધું પૂછવાના આવે.
મને બે હજાર રૂપિયા આપો લુગડા લાવવા.
ઓ તારી, એ ઘરમાં ખાવાનું નહીં હોતું ને તું બે હજાર રૂપિયા મોગ.
કોઈ લગન નહીં આવતા.
અહીં વીસ વાળી પોટલી પીવાના પૈસા નહીં, તું ચો બે હજાર મોગી લીધા?
હું પોતે પોતે કર મારા લુગડા લેવા બે હજાર રૂપિયા આપો.
તારી બે હજાર ની શું વાત કરે, એક રૂપિયો નહીં મારા જોડે.
માન્ય જવાનું ગમે તો કર બે હજાર રૂપિયા આપો મને.
ઓહ તારી, આ તો રોવા માંડ્યો. તો હમણાં હું ગમે તે કઈ લઈ આલી, હતા તો એક રૂપિયો નહીં.
ના મને તો અભી હાલ જ લેવા, અભી હાલ જ.
ઓહ તારી, ખબર નહીં પડતી કહું કે નહીં તાર મોગ મોગ કરે.
ના મને આપો અભી હાલ જ પૈસા.
હમણાં હું જાઉં એટલે પેલા બંકા જોડે મોગી લે ઓશીના.
બંકો બંકો મુયો પણ તમે મને પૈસા આપો.
ઓહ તારી, નહીં લે, ચોથી લઈને આપું.
જાઓ તમે કોક મળી જાવ કે મને શું કેવો, મને બે હજાર રૂપિયા આપો.
તું વધુ બોલ બોલ કરે, વધુ બોલ બોલ કરે.
હા તો સાચી જશે, પૈસા લાવો મને આપો બે હજાર.
અહીં મારે વીસ વાળી પોટલી પીવાના પછી નહીં તને ચોઈ આલું.
માન્ય જો પૈસા કાઢો.
એ તો ઓહ તારી, જેટલાય લગન આવે એમાં કઈ નવો લુગડો ના લાય લાય કરવાનો.
લેવા હવે તો કોઈ આ તો લગનમાં તો કોઈ પહેરવા જ પડે.
પેલા લાવે તો હીરા પહેર દેજે.
એક તો જૂના ના ચાલુ, મારે તો હવે નવા જ લેવા.
અહીં મારે ધૂતી પહેરવાના પૈસા નહીં, ચોય તને લઈને આપું.
માન્ય જો મારા પૈસા આલો.
ઓહ તારી, હમણાં હું ઓશીના લાવ એટલે આપી દઈ.
લે જે પેલો બંકો ભીખ માંગે તમે એના કર શું લાવો?
ઓહ તારી, એવું ના કહેવાય, તો એને જોડે બહુ પૈસા તો.
એના કર ફૂંચી ખાલી હે જમીન ખાલી આમ પાવડા ખોદ ખોદ કરે હો.
ઓહ તારી, તારું બધું ચોક ધ્યાન આવે, ચોક કોને શીખવાડ તને આવું બધું?
માં શીખવાડ્યું તમે પૈસા આલો.
એ તો હું હમણાં આપી.
હમણાં મુયો હમણાં બમણા ના ચાલે, અભી હાલ જ આલો.
ના હતા તો એક રૂપિયો નહીં
ઓ પેલા બાપ તો જો કોઈ લઈ આલતો નહીં, બે હજારના લુગડા નહીં લઈ આલતો. એના તો વ્યસન ચડાવીને પૈસા આલી પછી રવાનો થઈ જાઉં.
એટલે તને આપી દે.
ફાઈનલ આપવા પણ હો, નકર ઘર છોડી.
હા ફાઈનલ, અમે પૈસા મોક. હા આપી દે, આપી દે, તો આપી દે હું તને.
હવે મારા દાદી, મારા મારા કાકા છે ને બધા ટેટા, લુકરો બધું લઈ આવે, તમે તો કશું લઈ આવતા જ નહીં.
ઓહ તારી,
એટલે મારા કાકા હમણાં પૈસા આપવાના હા.
અમે તો વીઆઈપી વીઆઈપી બધું લઈ આવ્યું અમે તો.
ઓહ તારી, આયરો ચોઈ આઈ ગયો. એ તું જાજે, તું તું જાજે અહીંથી જાજે, તું જાજે.
મને તો લઈ આપવાના હમણાં.
તું લે એ તું બહુ પૈસા વાળા, આપણો હમણાં લઈ આલું.
વાત સાચી કાકા, એને ડોહો તો એને કઈ ખબર નહીં રાખતા.
ઓહ તું એ તો હું તને હમણાં ઓછીના લઈને આપી દે.
આપજો હો ને.
હા ફાઈનલ આપી દે.
હા હું જઉં રમવા.
હા ઓહ તારી, ચોઈ ચલાવવા આવી જાય શી ખબર, પૈસા નવાઈ ના હોય એમ કરી.
ઓહો, પેલો તું આમ જ મળે. હા બોલે, હું તને બે હજાર રૂપિયા આલું, તું એક પોટલી પીવે?
શું કરો? ના ભાઈ, હું નહીં પીતો, પણ હું વ્યસને ચાલુ જ નહીં તો
બે હજાર રૂપિયા આલું, ચાર હજાર આલું, એક પોટલી પી.
પીવું બોલો.
હેરા
ના બોલ.
મને તો મારા કાકા યાર બે હજાર રૂપિયા વાપરવા નહીં આપતા લુકડો લાવવા. બોલો,
હું હું ચાર હજાર રૂપિયા આલું ને તારે ખાલી એક પોટલી પીવાની છે.
પણ હું વ્યસન નહીં ચાલે એમ તો આજ ઘેર જાઉં તો મારા કાકો વસોડે નહીં મને
તારે લુગડો લેવો કોમમાં આવી જાય ચાર હજાર રૂપિયા.
લુકડો પણ આ મને મારા કાકાને ખબર પડે કે બે.
કોઈ ના બોલો.
હા યાર, તો આજ પી લઈ પછી કરી દે તું હો. આ તું મારા કાકાને કહી દઉં કે પેલા બંકા કાકા હે ને, એ જે મને વ્યસન ચલાવે હોય ને, મારા પૈસા નહીં આપી એવું એવું કહી દઉં એટલે મારા પૈસા વાપરવા થઈ જાય અને હું મારા કાકાના પોટલિયા દઉં એટલે પી લે. આ કાકા કાકા ચો આડ્યા હતા?
હું તો તાર તાર લુકરો લેવા એટલે પૈસા લેવા જવું ઓછી ના.
પૈસા નહીં લે હું રાખ, પણ પેલા બંકા કાકા ને હે એને મને જો આ કોથળી આપી કે તું પી લે એટલે હું તને ચાર હજાર રૂપિયા આપું.
અને તું પીજો આ કોથળી?
ના પીધી.
ઓહ તારી, પેલા બંકાયું કરી તન અને તે પીધું જ નહીં ને તો આ તે ખાલી કોથળી લઈને આવે.
હોવે, એટલે મેં પીધું નહીં. જો આખી હા આખી ભરેલી હે મય હે, પણ હું ચેવ કર્યું ખબર? આવા મસાલા કાગળમાં મેટી દોડમ દોડ તમારા કન આવતો રહ્યો.
ઓહ તારી ડાબરી મુઢાની તો વાત છે. અને તારે તો બધું એવું કરવાનું આવે.
મેં કશું નહીં કર્યું. હું તો તને ખબર મેં કીધું કે હું પૈસા લઈને આવ્યો
તો હું તને પૈસા ના આપતો, તારે તો એ બધું કરવાનું આવતું તું.
એ નહીં, પણ હું તો તમારા કન આવતો તો આ લઈ મેં પીધી નહીં.
ઓહ તારી ડાબરી મૂઢો બખાડા બધું નવું નવું કરે.
લ્યો
હવે જોઈ લે ડાબરી મૂઢાને તો હું મારે તું જ્યાં કરજે. ઓહ તારી, મારું હારું ઓછી મારા છોકરાને બગાડે એનું તો આજ બન્યું. આ તો જવા દે જોડે ઓછી મારું હારું ડાબરી મૂઢો એને ભમવા નહીં જવું, નકર બધું વાત જોઈને મારું ઉપર આવશે. મારા હે ને આગેવાન જોડે જો પછી ચંગો આરે મારા છોકરાને બગાડ. કાલ ઉઠીને આખા ગોમના છોકરાને એવું કરે એટલે આગેવાન જોડે જવા દે. ઓહ તારી ડાબરી મોટો ઓરસ્યો જબરો ને યાર. મેં તો એવું વિચાર્યું ને તું જવા દે આગેવાન જોડે, નકર કાઠું પડી જશે. નકર આખા ગોમના છોકરાને બગાડી દે. આગેવાનને ગોતું, આગેવાન નહીં આવે ને ઉભા જવું પછી આગળ. લે આગેવાન, આ તો પેલા ડાબરી મુઢા જબરું કર્યું.
હા, શું કીધું?
મને તો બગાડે બગાડે મારા છોકરાને દારૂ પીવડાવતો શીખવાડો.
ના હોય
તાન કાલ ઉઠીને આખા ગોમના એવું કરે તો
તે શું કીધું તમને?
એવું કર્યું કે હું તને બે હજાર રૂપિયા આલું, લે પોટલી પી લેજે. મારા છોકરાને એવું કીધું.
પેલા એને ખબર ના પડે ને
એ તો ડાબરી મોટું ઓછું નહીં, એ તો બધું કરે.
ડા લે હેડો ડાફરી મુઠા ના જોડી ચો હસી કાઢે રે આમ હેડો.
બઘારા મારું વાળું ઓછું બધું કરે.
કની વાત જોયો તો તમે?
ડાબરી મોટું એમ ઘેર હશે અત્યારે તો.
તે એને ખબર ના પડે કે આવું શીખવામાં આલા છોકરાને.
તો મારા છોકરા આઈને કહી દીધું ને કે એ દારૂ પોટલી પી જતો.
તાના ડાબરી મુઠા હ જેવો હું તો પેલા એના પર શક કરતો હતો.
આખા ગોમના છોકરા બગાડે તો કાલ ઉઠીને કેવું થશે?
આ તમારો બગાડે, કાલ કોકનો બગાડે.
હા
ડાબરી મુઠાના ચોક તો જવું જ પડશે હવે, શીખવામણ તો આલવી જ પડે. ખબર ના પડે,
ઓછું મારું આખા ગોમના દારૂડિયો બનાવી દીધા.
જવું પડશે. તમારો છોકરો તો હજુ
ઓ એ તો અત્યારે ઘેર હવે રમતો હે.
હા, મારે એને મળવું પડે ભાઈ. મારે એમની કોઈનો દોષ ના હલાય, મળવું તો પડે જ ને.
ઓ તારી હા નભોતા.
તમારા છોકરાને પૂછી લઈએ આપડે રૂબરે રૂપ.
હા હા સાચી વાત છે તમારી.
ભાઈ હું એનો ખોટો દોષ આલ દઉં, કદાચ એને બીજો દોષ નહીં
હા એટલે જો એકન જ રમો, હું તો કહું ઘેર હશે પણ એકન.
શું થયું લે છોકરા?
એટલે આ હમણાં તે મને વાત કરીએ, વાત કહેજો આમનો.
એ અરે કેવું ખબર હે, હું રમતો રમતો જતો, મારા કાકાએ કીધું કે મેં લુકડા માંગે, તો મારા કાકાએ કીધું કે પૈસા હમણાં આપું, હતા તો નહીં. તે હું પછી રમણ આવી ગયો, તે પછી પેલા બંકા કાકા આયા અને એવું કીધું કે તું એક કોથળી પી જાય ને તો હું તને બે હજાર રૂપિયા આપું.
તને કીધું એવું?
હોવા.
એ ડાબરી મુઠાને તે ચલાય નહીં?
ના, પણ હું એવું કીધું
એને મને બધી વાત કીધી, હું એને ભમાવતા હતો પણ
ના કમાવાય નહીં એ રીતના કોઈ.
એટલે પછી તમારા જોડે આવ્યો.
હા
પણ હું મારા કાકાને આપી આપી પછી હું નાહી ગયો રમવા.
હા હા, ડાબરી મુઠાના ઘેર જવાનું આપતો એના ખબર ના પડે.
તું અહીં રામ, તો અમે જઈને આવીએ.
અમે જઈને આવીએ, તું રે.
એ હા.
એ ડાબરી મુઠાને ખબર ના પડે આવી તાર છોકરાને બગાડે તે તો કાલ આખા ગોમ ના બગાડે.
ઓસ તાના ડાબરી મોટું ઓછી મારું હારું હસતો નહીં રહેતો.
એ ડાબરી મુઠાને મારતો દોસ્ત તો આલો જ પડશે હવે ને.
તમે એને ઠપકો આવે ને કાકા ગોમને આવું કરશે,
હા હા, એવું કરવું જ પડે. તો મારો દીર બુહા જેવો કહેવાય. તો
એટલે તો હું તમારા જોડે આવ્યો, ને એને જ જઈને ભમાવતા હતો.
આ તમારા છોકરા ના આલી, કોલા કલ કોકના છોકરા ના આલે.
હું મારું હારું ડાબરી મોટું
આગેવાન નો ઉકળી આયા જા દે.
એટલે આપ્યું ને આના જોડે બહુ પૈસા આવે તો મને ખબર પડે.
કેવું રામ રામ આગેવાન.
હા, કેવું બોલા ભાગી.
ઓ તારી અબે તેરે નામ કા કુત્તા થાપ મેલે ને
અરે તમે થાપા છે નહીં, હું હું તારે કે તમારે થપાવાય ના.
એ ડાબરી મોટું ઓછું નહીં તમે ખાલી લ્યો મારો ડાબરી મોઢો માર
હા પણ અલ્યા રહેવા દો કઉ છું ને. તમે બે અમારે અત્યારે ઘડી હું આવી ઊભો નહીં તો તમારે દેવાય ને.
પણ એ મારું હારું ઓછું.
પણ મેં આવું કર્યું
પણ તારે તો છોકરાને બોકરાને દારૂ પીવડાવવાના આવે હો.
એ
ખાને પીવડાય, મેં નહીં પીવડાયો,
આજ ચાલાકી કરતા નહીં, હવે શાંતિ આવી ઉભા રહો.
ભારે આગેવાન મને બે શબ્દ કહેવા, ભારે આગેવાન મને બે શબ્દ કહેવા.
હા શાંતિ રાખ. હા કહી દો.
હવે મને ખબર પડી કે તાર જોડે આટલા બધા પૈસા ચોઈ આવે, લોકો છોકરાને દારૂ પીવડાવે ને આટલા બધા પૈસા લાવે.
મેં નહીં પીવડાયો.
એ માપે
જોજે ડાબરી મૂઠો હજુ માનવા નહીં દેતો. હવે હું આને ભમાય.
પણ મેં તો મેં શું કર્યું?
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલે હમરો.
એ બંધ થાવ બંધ થાવ. જા છોકરા, તું પેલા છોકરાને બોલતા, મારા છોકરાને બોલતા, એને બોલાવી લઈએ આપણો સબૂતમાં, એટલે તને ખબર પડે.
હા જાવ આગેવાન તો અમારી બુદ્ધિ નહીં, બધું અમાર પર નાખો. આ ઓકન તો સમજાય, એની બુદ્ધિ નહીં.
અબે તેરે નામ કા કુત્તા, મારો ડાબરી મૂઠા માપી દેજે.
હા પણ હવે એનો છોકરો આવે એટલે ખબર પડી જાય કોણ કેટલા માપે. આ આવ્યો જો એનો છોકરો.
શું કહો કાકા?
આને કહી દે આપડે તારે અંગાથું કરતું આને.
એ બંકા ભા વાપરો.
ઓહો ઓ તારી, આને તો બધું હલાડી દીધું ને કાકાને.
જો આગે
આ આને તને શું કીધું તું બધું સાચું કહી દે.
જો આગેવાન, જો હું મારા કાકા કામ બે હજાર રૂપિયા માંગતો, પેલા લગન નહીં આવતા, તો મેં કીધું મારા કાકા કહું પૈસા આપો, મને લુકડા લાવવા.
હમ
તો મારા કાકાએ કીધું કે આટલા પૈસા નહીં મારા.
એવું કીધું ને સાચું સાચું કહી દે આગેવાન.
જો આગેવાન, મારા મારા કાકાએ કીધું કે હું તને અત્યારે પૈસા નહીં, પેલા લગન આવે ખબર હે, એટલે મારા કાકાએ કીધું કે મને પૈસા લો.
હમ ઓહો
એ કે મારા કાકા અત્યારે વ્યવસ્થા નહીં, હોજે હોજે આપી દઉં. તે હું રમવા આવી ગયો, તે તો આગળ એ મળે જગા ભાગ કે તું એક કોથળી પીવે બે ચાર હજાર રૂપિયા આપું તને.
હા
કે હું વ્યસને નહીં ચડ્યું, તો આ કે તું પીવે તો આપી જ દઉં, કે આ પી નકર તું આજે મારી નાખે હું તને.
એ એવું એવું શું તમારી ને એવું કહેવાનું આવે
હા.
મેં એવું ના કીધું.
તને?
અબે તેરે નામ.
અરે કોઈને બોલાય રહ્યું?
આ ડાબરી મુઠા જુઠ્ઠું ના બોલે.
પણ આવું ના કરાય જગા ભા, કોઈને આવું ના કરાય. કોકના છોકરોને આવે તો બગાડીને તમને પૈસા મળે હો. હા,
કે નકર તું મારે હું મારી નાખે, હું સારી લઈ ઉપર ખબર હે.
આ તમે શરીર લઈને ફરો, એને મારવા ફરો હો?
તમે આગળ રહી જજો, આને હું થાપાવું.
ના ના અલ્યા તમે રહ્યો, હું બોલું તો લગી તમે નહીં બોલવાનું.
હવે ડાબરી મુઠો ઓછું દારૂ મને કર્યો. આને મારા છોકરાને તો એવું કરે ને આવતું તું હારું.
બુહા જેવા તમારા હે ને જેટલું હોય ને ઘરમાં એ બધું લઈને આ ગામની બહાર નીકળી જાવ, બરોબર? તમે
ના ના, આગેવાન ભૂલ થઈ ગઈ,
તમારે ચોથા ને એ બધું છોકરાને શીખવામાં આવવાના આવે હે.
અબે તેરે નામ કા કુત્તા પાલો ડાબરી મુઠા, આટલું લગી જુઠ્ઠું કેમ બોલ્યો?
મા મા
એક થાપ મેલી ને ઓછું.
અને માફી માંગવી હોય તો એ છોકરાની માંગો, મારી નહીં, સમજ્યા?
આ બધા નાટક કરતું હોય. હા, લોકોનું છોકરાને જે પત્તર રગડા
એ ભારી માંગો ને એ છોકરાની માંગો, માગો હેડો જોઈ.
ભૂલ થઈ ગઈ, હવે કદી નહીં કર.
મુઠા. આપડે બે નેના હતા તારના ભાઈબંધ હતા, ભાઈચારામાં ગદ્દારી કરી. હારા ડાબરી મુઠા, તને કેટલું સારું રાખતો તો.
હા આર્યન ભાઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
હું ભૂલ થઈ જી
હા, તમે ઓને થોડું સમજાવો, એને એવા સંગ ના કરાવશો
એને ખબર નહીં પડતી. બે હજાર દખાવ એમાં જો પોટલી બોટલી પીવાની લેવાની આવતી હતી તારા.
પણ કાકા મેં પીતી રહે, તમે મેં કીધું કે તું પીતો નહીં કશું.
હું તને નતા આપતો પૈસા, આખા લુગડા હોજે લઈ આવજે.
પણ પણ તને નથી કીધું કે હું હોજે લેવા આવ્યો, પણ હું રમવા નતો આવી ગયો.
જો આજ પછી એવું ખબર પડી ને તને ઘરમાં નહીં પીવા દઉં, ઘરની બહાર નીકળી દે.
પણ અમને હું જગ્યા ભરે હું લે મને બોલાવવાના આવે, હું રમવા જ જતો હતો મારા ભાઈબંધ લોકોને.
તો ડાબરી મોટું ઓછું નહીં,
તમે. હે ને આવું ખોટું હવે બહુ થઈ ગયું, હેડો આપણા મેટર ક્લોઝ કરો. આપણા ભાઈઓની ખોટી સાપ પડે ગમમાં લે હેડો. એ હા, હે ને આવી રીતે હંપાઈને રહેજો અને આવું બધું કોઈને શીખવાડતા નહીં. તારે તમારે તો આડે અવડે ચડવાનું નહીં, તો જ તમારા હખમાં મજા રહે, નકર તમે આ ખાઈ રહ્યા વિચાર તમારો. હું જાઉં, મારે હજુ એક મેટર ક્લોઝ કરવા જવાનું. તમે હવે છૂટા પડી જાવ, જાઓ તમે પેલા.
હા તો મને જાઉં. હા
મારું મોઢું ઓછું. અમે તારી જરૂર નહીં. આજ પછી તો તને ના બોલાવું બોલાવું નહીં ગામમાં ના પે. આજ પછી એનો ઘરમાં આવે ને તો મને બોલાવ, એને બોલાવ નહીં, આપણે કહી દેવાનું.
એ
અને તું એ મારું ઓછું પૈસા દખા ડાયરેક્ટ એને પોટલી લઈ લીધી.
હું એવું હું એવું કહી દે
હું નતો હાલતો હોતી પૈસા.
હું એવું હું એવું કહી દે કે હવે તમારા ના કાકા સંબંધ નહીં એટલે તમારે અમારા ઘેર આવવાનું નહીં, કે અમે તમારા ઘેર આવવાનું નહીં.
ઓહો ઓહો, એનો બગાડશે. ઓહો, બગાડશે એ રીતે તને. અને તું એ હવે તારે એવું કરવાનું નહીં.
હવે હું
હું તને પૈસા આલી તાર જુઓ એટલા.
મેં ના નતો જે રમવા, મેં એવું કીધું હતું, મેં પીધી હતી ચોટ.
ઓહો, આજ પછી એવું કરતો નહીં. એ તો હું તારે પૈસા કે ગમે તે લેવાનું તો લઈ આલે.
હા અત્યારે લુકડા જઈએ ને આપણો.
ઓહો, હોજે જઈએ.
હા
હવે એવું ના કરતો હે ને.
હા
બસ બસ, બહુ ઠપકો ના આવશે ને.
લે આ
આ તો છોકરો અત્યારે તો ખોટું પગલા ઉઠાવાયો.
લે આ આગેવાન તો એક જ છે.
જાઓ, બહુ ઠપકો ના આવશો.
એ તો ના, એ તો એને જોવો એટલે તો ઠપકો આલો પડે, નકર કાલ ઉઠીને આ તો દારૂ પીતો થઈ જાય.
હા, પણ હવે એવું કરતો નહીં, એને ઠપકો બહુ ના આવશો. આ તો અત્યારની પેઢી કહેવાય.
ઓહો, અને મારું હારું ઓશિયાની ના હવે એવું કરે ને તો ગોમની બહાર જ કાઢી દેજો.
હા, હવે એને કાઢી મેળવામાં આવશે. સારું હેડો, હું જાઉં.
અત્યારે કાકા પેલા એ કિશન એમને શું કરતા ખબર હે? એ બધા પેલું ક્વાર્ટર નહીં કહેતા, એ લઈને પીતા હતા.
અલ્યા તને હજુ ના પાવતા કોટરી બોટરી કરે.
પણ હું નતો.
હજુ જો આજ પછી તારું નામ આવ્યું ને તો ટોકા ભાગી નાખું.
હા નફો આપડે હવે લુકડા લેવા હતા.
લુકડો તો લઈ આવ્યું પણ આજ પછી એવું નામ ના આવજો. આવું લુકડો દખા આખું દારૂ પીવા જતું તું.
હા નફો આપડે લુકડા.
જો આજ પછી એવા નોમ આવે ને તો તારી કાઠું પડી જાય, ઘરમાં નહીં રહેવા દઉં. અને મારો હારું ડાબરી મૂઢો આટલા લગી ભાઈબંધી રાખીને આવું કર્યું મારા છોકરા અંગાત. હવે ખબર
ના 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 કાકા, હવે મારું નામ નહીં આવે.
તું બોલે ને નકર એક થાપ મેલી તને. હારું ડાબરી મૂઢો આજ પછી હવે ઘરમાં જ નહીં પીવા દેવ, દારૂ એ સંગ છોડી દેવ. હવે દારૂ બધું પીવાનું બંધ કરી દેવું પડે. હવે ડાબરી મૂઢા દખાવા મારા ઘરની પથારી ફરી જાય. અને તું એ જો હવે લુગડો લઈ આવીને કીધું ને તો તારું આય બન્યું. આ છેલ્લી વાર લુગડો લઈ આલું હારા.
પેલા નવા લુગડા આયા હે ને, એ પચીસ હજાર ના લઈ આપજો.
હું તારી ઘરમાં ખાવાનું પૂરું નહીં થતું, પચીસ હજાર ને લેવા. અરે ડાબરી કુત્તા પાલું અમને થાપ મેલી, એટલા બધા પૈસા નહીં માં જોડે અત્યારે.
કાકા, તમે જોવો, તમારે જેવા જોવો એવા, મને જેવા જેવા જોવા એવા, જેટલા મજબૂત તમે જેટલા મજબૂત લાગો.
અલ્યા આમાં હું તને થાપાય તું હેંજે તને બે હજાર જ લુગડો લઈ આવે, બહુ નહીં લેવાના.
ના, આપણે છેલ્લા પચીસ હજાર.
અત્યારે ઓછી ના લાય, ઓછી ના પૂરા નહીં થતા, ઘરમાં ખાવાનું ચોય લાવું બી.
કાકા, હું કાલે નોકરી જતો રહે બે.
ઓહ તારી હવે ચોહી આવ્યું આ બધું નવું.
નોકરી તો કરાય કાકા યાર.
ઓહ તારી જો કેટલા પૈસા કમાઈને આલો તું.
ત્રીસ હજાર રૂપિયા આવશે લગભગ તો.
ઓહ તારી આને તું બહુ ફેંકી માર્યો, મારે કોક કેવું જ પડશે. અને જો ના કમાઈ લાયા ને તો કદી લુગડો નહીં લઈ આલું.
પણ અત્યારે પચીસ હજાર ના લે પણ.
ઓહ તારી હવે પચીસ હજાર ના તો ચોઈ રહ્યા, પણ તને વીસ હજાર ના લઈ આલું.
હા, નફો પણ નવા હો, મજબૂત નું કરી એવા.
હા નવા. હા.
હા ભડો, અમારે હાલ એક લેટર ક્લોઝ કરીને આવ્યો. શું થયું તું? અલે આ એક જણો હતો તે એને બધા અત્યારની પેઢીઓ એને બગાડતો હતો, પેલું દારૂ વાળી લત લગાડતો હતો. હોવે. તે હું હાલ શીખવામણ આલીને આવ્યો. હું કહું એવું બધું ના કરશો, અત્યારે તમે હજુ ત્યાં હો. અને ડોહાને શીખવામણ આલીને આવ્યો. હોવે, પણ એને ખબર ના પડે આવું કરાતું હે કોઈને. એ ડાબડી મોટા હળ જેવો અમારે. અને જે છોકરો હતો ને ડોહાને બે હંગાત પીવા જતા હતા એ. હોવે. એ ભાઈબંધ એ જ ભાઈબંધ નું ઘરમાં આવી આવ્યું. સારું હેડો ભાઈ, ફોન કરું. અમારે તો તમારા ગામમાં સારું રાખજો, અમારે તો આવું થઈ ગયું, હવે શું કરીએ કયો. પેઢીઓ આગળની હવે જેવી આવે એવી ખરી. સારું હેડો.